હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું ગુજરાતી ખાટી મીઠી સફેદ કઢી. આ કઢીને તમે ખીચડી, ભાત કે કોઈ પણ કઠોળનું શાક હોય એની સાથે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે. તો શરૂ કરીએ સફેદ કઢી બનાવવાનું. તો કઢી એકદમ સ્વાદિષ્ટ બને એની માટે પાંચ છ લસણની કળી લઈ લીધેલી છે. એક નંગ લીલું મરચું સમારીને લઈ લેવાનું છે. એના પછી એક નાનો ટુકડો આદુનો લેવાનો છે. તો આ બધું જ આપણે ખાંડીને એની પેસ્ટ તૈયાર કરવાની છે. તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તો અહીંયા આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી એક બાઉલ લઈ લેવાનું અને એમાં દોઢ વાટકી જેટલી મેં છાશ લીધેલી છે. આ છાશ ખાટી છે અને ખાટી છાશ લેશો તો જ કઢી એકદમ ખાટી મીઠી અને ટેસ્ટી બનશે. તો એમાં એ જ વાટકીનું માપ લઈને મેં દોઢ વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે કઢીને થોડી ઘટ્ટ કરવા માટે એમાં ચણાનો લોટ મેં અહીંયા દોઢ ચમચી જેવો એડ કર્યો છે. તો વધારે ચણાનો લોટ એડ નહીં કરવાનો, નહીં તો કઢી એકદમ ઘટ્ટ થઈ જશે અને ખાવામાં પણ મજા નહીં આવે. એટલે કઢી વધારે જાડી નહીં કરવાની. હવે એક કઢાઈ લઈ લેવાની છે અને એમાં બધું જ લઈ લેશું અને એમાં જે પેસ્ટને તૈયાર કરી છે એ એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે અને બધું જ મિક્સ કરી દઈશું. અને થોડી મીઠી બને કઢી એની માટે મેં થોડો ગોળ એડ કર્યો છે. તો બધું મિક્સ કરીને કઢીને ઉકળવા દેવાની છે. આ જે મેં છાશ લીધી છે એ ઘરે બનાવેલી છાશ લીધી છે અને ઘરે બનાવેલી છાશની જો તમે કઢી બનાવશો તો એકદમ ટેસ્ટી અને ખાટી મીઠી બનશે. મોડી છાશ હશે તો કઢી સારી નહીં બને. એટલે જો કઢી ખાટી મીઠી જોઈતી હોય તો થોડી ખાટી છાશ હોય એવી જ છાશ લેવાની. તો અહીંયા આપણી કઢી પણ ઉકળી ગઈ છે અને ગોળ પણ સરસ એવો ઓગળી ગયો છે અને કઢી પણ તમે જોઈ શકો છો કે એ થોડી ઘટ્ટ થઈ ગઈ છે. તો આ ટાઈપની કઢીની થિકનેસ હોવી જોઈએ. તો આપણી કઢી એકદમ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી વઘાર માટે મેં અહીંયા થોડું તેલ લઈ લીધું છે. તેલ આવી જાય એ પછી એમાં એક સૂકું મરચું, એના પછી તમાલપત્ર અને ત્રણ ચાર લવિંગ એડ કરીશું. થોડી રાઈ એડ કરવાની છે.
અને એના પછી જીરું એડ કરી દઈશું અને થોડી હિંગ નાખી એમાં પાંચ છ લીમડાના પાન એડ કરી દેવાના અને આ વઘારને આપણે કઢીમાં એડ કરી દેવાનો છે. તો અને બધું સરસ એવું હલાવી દઈશું, મિક્સ કરી દેવાનું છે. તો લવિંગનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ લાગે છે, એની સુગંધ કઢીમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. એમાં લીલી કોથમીર નાખી મિક્સ કરી દઈશું. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. કઢીને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો આજની આ મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. જો આવી રીતે કઢી બનાવશો તો બધા તમારા વખાણ જરૂરથી કરશે. જો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અવનવી રેસીપી મળતી રહેશે.